નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. તેરા લાખણીયા પાપડીના પાપે નલિયા નેત્રા માર્ગ હજુ બંધ. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી નેત્રા તરફ માર્ગ પર તેરા અને લાખણીયાની નદી પરની પાપડી તૂટી ગઈ છે અને હજુ પણ આ બંને નદીઓમાંથી પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. વરસાદ બંધ થયાના 6 દિવસ બાદ આ માર્ગ બંધ છે, જેથી 15 ગામોના લોકોને પગપાળા જઈને નદી પાર કરવી પડી રહી છે. અબડાસામાં પડેલા ભારેથી અતિભારે વરસાદ બાદ મોટાભાગના માર્ગો ધોવાયા છે અને નદીઓ પરથી પાપડી તો તૂટી ગઈ છે. નલિયાથી વાયા તેરા જઈને નેત્રા જતા માર્ગ પર તેરા અને લાખણીયાની નદીઓ પરની પાપડીઓ દર ચોમાસે જાય છે અને આ બંને નદીઓમાં પાણી સુકાયા બાદ માત્ર મેન્ટલ નાખી તેના પર માટી પાથરી દેવાય છે, જે એકાદ બે ઇંચ વરસાદમાં જ ધોવાઈ જાય છે. તાજેતરમાં સતત 5 દિવસ સુધી વરસેલા વરસાદે આ બંને નદીઓ પરની પાપડીને ઉખેડી નાખી છે અને હજુ પણ આ બંને નદીઓમાં પાણીનો પ્રવાહ ચાલુ છે. વધુમાં પાપડી તૂટી જવાના કારણે હજુ પણ વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ છે. અંતે આ છૂટકે આજરોજ ગામ લોકો દ્વારા નલિયા નેત્રા વાયા તેરા રોડ તેમજ નલિયા ભુજ હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી આ પાપડીનું કામ શરૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ રોડ પરથી ઊભા થઈશું નહીં. અંતે પીડબ્લ્યુડીના અધિકારી સ્થાનિકે પહોંચતા તેમણે જણાવ્યું કે યુદ્ધના ધોરણે આજથી આ કામ શરૂ કરવામાં આવશે અને 2થી 3 દિવસની અંદર આ માર્ગ શરૂ કરવામાં આવશે. ત્યારબાદ ગામ લોકોના વાતમાં સહમત થયા હતા. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
અત્યારે હજુ બી પાણી ચાલુ છે, છતાં યુદ્ધના ધોરણે આપણે કામ ચાલુ કરી દઈશું અને 2 દિવસમાં બંને રસ્તા ચાલુ કરી દે એવો આપણો સઘન પ્રયત્ન રહેશે. એમાં જે મશીનરી, જે મટીરિયલની જરૂર પડશે એ તાત્કાલિક આપણે ઉપલબ્ધ કરાવી દઈશું.
પર બે પાપડીઓ આવેલી છે અને એ કાયમ માટે તૂટેલી જ હોય છે. આજે વરસાદ થયો અને આજે 15 દિવસ પૂરા થઈ ગયા, આજ દિવસ સુધી રસ્તો બંધ ને બંધ હાલતમાં છે. અનેક રજૂઆતો કરેલ છતાં આજ દિવસ સુધી રસ્તો એ ચાલુ નથી થયો. આજે ડિલિવરીવાળી બહેનોને અમને ખંભા ઉપર લઈ કરીને એ નદી ક્રોસ કરાવવી પડે છે. નખત્રાણા પીડબ્લ્યુડીના કાર્યપાલક ઇજનેરશ્રીને અમે રજૂઆત કરીએ છીએ તો એમ કહે છે કે રસ્તો ચાલુ છે. અમે એ માંગ સાથે અહીંયા બેઠા છીએ કે સાહેબ, તમે આવીને પોતાની ગાડી અહીંયાથી ક્રોસ કરીને બતાવો રસ્તામાંથી. અમે આજે આટલી પબ્લિક ભેગી થઈ છે, કોઈને કંઈ શોખ નથી કે કોઈને હેરાન કરવાનો કે પોતાને હેરાન થવાનો. આજે મજબૂરન અમને ના છૂટકે કોઈએ નથી સાંભળ્યો ને ત્યારે અમને આજે રસ્તા પર ઉતરવો મજબૂર થવા પડ્યું છે.
તમારે શું માંગ છે અત્યારે હવે?
અમારી એક જ માંગ છે કે આજે ને આજે પાપડીનું કામ ચાલુ થવું જોઈએ, બરોબર ને? આજે ને આજે રસ્તો ચાલુ થવો જોઈએ તો અમે અહીંયાથી હટશું ને કે અમે નહીં હટીએ.
કોઈ રાજકારણી તમને પૂછા કરવા કોઈ આવે?
કોઈ પૂછા નથી કરતો. રાજકારણી શું, અધિકારી નથી આવતા. ખાલી પોલીસને મોકલી દે છે કે ડિટેન કરીને આ લોકોને લઈ જાઓ. જેને પકડવાના છે એને પકડો ને ભાઈ, અમને શું પકડો છો? અમે પોતાનો હક માંગવા માટે આવ્યા છીએ, ભીખ માંગવા માટે નથી આવ્યા અહીંયા.
શું છે તમારી માંગ?
મારી માંગ એટલી જ છે કે અમે જેટલા આજ 8-9 ગામવાળા બધા ભેગા થઈને અહીંયા બેઠા છે રોડ ઉપર. જે નદી 15 દિવસ વરસાદ પડી, નદી પુલ તૂટી ગયો, કોઈ સાંભળવાવાળું નથી. અહીંયા બધા ગામવાળા ભેગા થયા છે તો પોલીસ આવી ગઈ છે. અમે રસ્તો રોક્યો છે, અમે 8 દિવસથી હેરાન થઈ. કદાચ રસ્તો રોકીને 2 કલાક પબ્લિક હેરાન થશે તો અમારા માટે બધા 8 ગામવાળા સુખી થશે 1-2 કલાક માટે. અત્યારે રજાકભાઈ અહીંયા બધાને ભેગા ગામવાળા થયા તો ડિટેન કરવા આવ્યા છે એમને. અમારી માંગ એટલી જ છે કે અહીંયા એન્જિનિયર સાહેબ આવે, રસ્તો જોવે અને અમારો જલ્દીથી જલ્દી બને તેમ કામ ચાલુ કરે.
પ્રજાપતિ સાહેબને અહીંયા હાજર કરો.
હાજર કરો.
પ્રજાપતિ સાહેબ પોતાની પોતે ગાડી કાઢી લે.